નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટ. રાજકોટમાં આપણે કારણ કે થોડુંક કામ છે એટલે આવી ગયા છીએ રાજકોટમાં. જો આ આપણે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
થોડોક નજારો, આ રાજકોટનો નજારો છે. આ મેન સિટી છે આપણે,
तो क्या नाचो मैं?
આજે છે એ મેન સિટી છે. તો હમણાં કારણ કે આપણે બ્લોગ અપલોડ નથી કરવાના, કારણ કે આપણે થોડુંક કામ છે એટલે આપણે એક બ્લોગ આવી જશે. કારણ કે તમે જો અત્યારે સપોર્ટ કરી રાખો. અને આપણે એક થોડુંક એડસેન્સ અકાઉન્ટમાં પણ થોડુંક પ્રોબ્લેમ આવી ગયો છે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એટલે એ પણ આપણે પેમેન્ટનું થોડુંક એ અટકી ગયેલું છે. એટલે તમે બધા સપોર્ટ કરો એટલે આપણે એ પણ મદદ થઈ જાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
અને બાકી તો જો આપણે મોજ જલસા. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, અત્યારે જો અહીંયા કારણ કે આપણે થોડીક થોડીક વારે નવું એરપોર્ટ એક અહીંયા બાજુમાં બનેલું છે, તો ઘડીક ઘડીક એરોપ્લેન વટે તો તમને પણ બતાવવું એરોપ્લેન, તો તમે પણ નિહાળો. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.